હેલો મિત્રો, તો કેમ છે બધાને? તો આજના મારા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો અમારે જવાનું છે, આજે છે સન્ડે, એટલે કહેવાય કે રવિવાર. તો અમારા જે રજા હોય એટલે ક્યાં આવવાનું હોય તમને બધાને ખબર જ હોય. યામિની, હું તોફાન કરે છો?
ખાવાનું જોતું.
એમાં કાંઈ નથી.
અમે ખાવાનું લીધું તું.
આમાં ડીકીમાં ભાગ છે એટલે યામિનીને એન વગર ગમતું નથી, એટલે તો લેવો જ જોશે ભાગ.
મમ્મી,
તો ફાઇનલી અમે આવી ગયા છીએ અલંગના દરિયે શીપ જોવા, વિડીયો બનાવવા, રીલ્સ બનાવવા. સન્ડે હોય એટલે આવી જ છે, એ તમને ખબર જ હશે. તો યામિની અને એના પપ્પા ગાડી આરે, એટલે ગાડીમાં ભાગ છે ને એ બધો જો એમ વેફર ઢોળાઈ જશે યામિની. હરખી પકડાય. હા બસ. તો ચાલો આપણે શું લેવા આવ્યા અહીંયા યામિની? અહીંયા
મમ્મી, બોટ આવી ગયું જો. મમ્મી, બોટ.
આજ તો દરિયો ખૂબ જ આવી ગયો છે મસ્તીનો.
બોટ કે બચી નથી જો બોટ.
કેવો મસ્ત દરિયો આવી ગયો. આપણે બધે સામે બધે રીલ્સ ઉતારી હતી ને બધે પાણી આવી ગયું છે ને મસ્ત મજાનો દરિયો આવી ગયો છે, એટલે મજા જ આવે છે. જેને અલંગમાં સીપ જોયું હોય, એટલે અમે કે પ્લોટમાં ન જાતા, એટલે અહીંયા બધે જેને જોયું હોય એ અમને કમેન્ટમાં કહેજો, અમે તમને જોવા અહીંયા લાવશું. મજા આવે છે અલંગનો. જો આ દરિયો છે, આ બધી ખાલી જગ્યા છે, અહીંયા સીપ ન આવે એટલે અહીંયા જોવા મળે આપણને દરિયો. પછી જો આ બધી સીપ છે ને એટલી કપાણી છે. જો અમે આગળના વિડીયોમાં બતાવ્યું હતું કે કેટલી સીપ છે, જો અત્યારમાં હાવ થોડીક જ રહી છે, હવે કપાઈ ગઈ છે. હવે ઓલા રવિવારે આવશું એટલે હાવ કપાઈ જશે. યામિની અને પપ્પા તો જો દોડવા માંડ્યા છે. તો બહુ મસ્તીનો દરિયો આવી ગયો છે કાંઠે. આજ તો બહુ મસ્ત રહેતી છે કા અહીંયા. તો ફાઇનલી યામીએ બનાવ્યું છે દિલ. તો જોઈ લો, આવી કઈ આવી રીતનું દિલ બનાવ્યું છે. કેટલી મસ્ત અહીંયા રેતી છે, એમાં જે બનાવવું એની બની. એ કેટલી મસ્ત જગ્યા છે. જેને આવવું હોય એ કમેન્ટમાં કહી દેજો, અમે તમને અહીંયા જરૂર ને જરૂર લાવશું. વાહ, અહીંયા તો કેટલું મસ્ત છે, અહીંયા બહુ સારું દોરાઈ જાય કા. કેટલી જગ્યા મસ્તીની, વાવ. યામિની અહીંયા તો પાડી દીધા પગલા. આ રેતી તો જો કેટલી મસ્ત છે, જો.
પપ્પા, મમ્મી, પપ્પા,
તો કેટલો મસ્તીનો દરિયો લાગે છે. તો ઓલા છે ને એ માછીમારના ઓલા છે હોડા, એમાં માછલી પકડવા જવાનું હોય આમ દરિયામાં. અને આ બધી છે સીપ, એટલે એ સીપ કપાય એમાં આજે રવિવાર છે એટલે બધું બંધ છે. અમે તો જો અહીંયા દરિયામાં આવી ગયા છીએ અને બહુ જ મજા આવે છે. અને આ બધા છે ગફાઈ મેળે આવે એટલે બધાને ખબર હોય કે આ બધા કયા ગામના પંખા છે લગાવેલા. તો આ ઓલો પંખો છે એ મથાવડામાં છે, આ બધા પંખા છે ભારપરામાં, આ પંખો ભારપરામાં તો છે, મને કંઈ ખબર નથી પણ એવું દેખાય છે. આ બે શું કરે છે? હા, ભૂગા પકડે,
પપ્પા ઘરે લેવો ને અને
ભૂગા પકડે. દરિયો તો આજે બહુ જ તે મસ્ત છે, બહુ જ તે મસ્તીનો છે.
જો અહીંયા હાલે, જો હાલે, જો એમ અહીંયા આવો, એમ અહીંયા આવ, જો હાલે.
અમે અલંગનું દરિયાનું વાતાવરણ તો જોઈ લો, એટલું મસ્તનું છે. સાંજે આવ્યા છીએ એટલે એટલો દી રહ્યો છે અને આટલું અંધારું પણ થવા માંડ્યું છે. આગળ ઓલા પર તમને દેખાતી છે શીપ છે, એક અહીંયા શીપ છે, અમે શીપ છે, ઘણી બધી શીપો છે, પણ આમ અંદર છે ચાર શીપો દેખાય છે દરિયામાં આઘે. તો જેને જોયું હોય આ જગ્યામાં આવી જાય એટલે તમને મજા આવશે જોવાની. હેલો મિત્રો, તો હવે અમે ઠંડો પવન ખાઈ લીધો છે અને આ યામિની અને આ પપ્પા શું કરી રહ્યા છે તો તમને દેખાડું. શું કરો?
શું કરે, દરિયે લાવ્યા તો દરિયે આવ્યા છે, અમારે તો વિડીયા ઉતારવા જ પડે, બરાબર ને?
તો બરાબર જ,
રવિવાર હોય એટલે અમારે દરિયા આવી જ જવાનું એકવાર.
પણ મજા આવે છે ને?
એટલે વિડીયા ઉતારવા મજા આવો, મજા આવે.
હા, શું કહીશું, કેટલી મજા આવે આવી તમને ઘરે રેતી મળે જ જોવા, તો પછી આવો ઠંડો પવન ખાવા મળે તો એટલે લાવી હું તમને.
ન મળે હો, ન મળે. એટલે અમે બે જણા છે ને પગી જઈ ગમે ત્યાં. રવિવાર અમારે રજા મળવી પડે, રજા હોય ને એટલે અમે બે વિડીયા ઉતારવા પગી જઈ.
એટલે
અમુકને ગમે ન ગમે કાંઈ વાંધો નહીં, અમારે તો નીકળી જ જવાનું. શું કેવું?
સાચી વાત છે, એન્જોય.
ઓનલી એન્જોય, એન્જોય જ કરવાની.
એટલે લવ મેરેજ કર્યા છે એટલે તકલીફ તો બધાને રહેવાની જ. ક્યાં
નો કહેવાય
કેવાય, એવું તો કેવું જ પડે ને.
તો ગમે કે ન ગમે, આપણે કોઈનું જોવાનું નહીં. આપણે તો શોખ છે વિડીયા ઉતારવાના, રીલ્સ બનાવવાના, વ્લોગ બનાવવાના, તો ઘરનાની વાત છે.
બરાબર હો.
બાકી ભાઈ બંધો તો આપણા આવે જ જેવા છે.
ભાઈબંધ તો આવે છે હો ભાઈબંધ.
આ હાવજ છે ને અમારે રેતીમાં ખોડી નાખી છે હાવજડીએ રેતી.
અમારે જવાય ભાઈ, રેતીમાં તો રમવું પડે ને, ઘરે થોડું આવવું હોય ઘરે તમારે.
એટલે તો હું લાવી અહીંયા તમને.
તો પછી કેટલી એને મજા આવી ગઈ અને આમ મસ્ત. અત્યારે કેટલા વાગ્યા છે?
કેટલા વાગ્યા?
6 વાગ્યા છે ને 6 થઈ ગઈ એટલે મસ્ત આમ બધું લોકેશન. અત્યારે કઈ તડકો નહીં ને કાંઈ નહીં, એટલે મજા આવે એમ દરિયા કાંઠે.
કેટલું ઠંડો પવન આવે છે ને આ શીપ જોવાની કેટલી મજા આવે છે.
અને કાંઈ આપણે તો કાંઈ આઘું છે નહીં, એટલે એ થોડા દોડ લ્યો વૈયા અહીંયા.
કાંઈ વાર લાગી કા?
કાંઈ વાર લાગી નહીં. આમ કેટલું મસ્ત છે, ઓલા ઓડા છે ઓલી બાજુ, અંદર દરિયામાં શીપ છે.
4 શીપ છે આજે તો.
અને આમથી તો રોજડું હેંડ્યું આવે છે, જોઈ કોઈને ન જોયું હોય હેપી રોજડે
રોજડે નથી દેખાતો, આમાં સૂર્યદેવ આડા આવે છે એટલે તેજ પડે છે સૂર્યનો.
એવું છે. આ બાજુ તો આવે છે ને, બાકી શીપ તો બતાવે આપણા સબસ્ક્રાઈબર ફોલોવર્સ ને શીપ બતાવે આપણા.
શીપ હાવ પાસેથી બતાવું તો કે કેવી હોય એમ જોઈ લો, ઝૂમ કરીને બતાવી દઉં. જો આ શીપ બધી કપાઈ ગઈ છે. અમે ઈ પહેલાના ને પહેલાના રવિવારે આવ્યા હતા તો એ આખી શીપ હતી, અત્યારમાં હાવ અધૂરી શીપ થઈ ગઈ છે, અડધામાંથી અડધી થઈ ગઈ છે. ક્યાં તમારા કેટલું વસ્તુ નીકળ્યું છે નહીં જ નવું.
બાકી જો ચશ્મા કોઈને લેવા હોય ફોરેનના, જો દરિયામાં તણાઈને આવી ગયા છે. આવા ચશ્મા છે ને અહીંયા ક્યાંય ન મળે, બરાબર?
ફોરેનના ચશ્મા છે.
ફોરેનના ચશ્મા કેમ મસ્ત લાગુ કે?
તમારા ભાઈ બંને આવી ગયા છે ચશ્મા વચમાં
ભાઈબંધો ના ના, મારા ભાઈબંધો નથી, મારા ભાઈબંધો તો આવે છે.
નથી તમારા ભાઈબંધ? હજી તમારા ભાઈબંધ આવે છે હાવજ.
ભાઈબંધો પાછા વિડીયો જોઈશે તો કહેશે કે ભાઈ તું અમારી પાસે તો પૈસા માગા છો એમ કહેશે પાછા. એટલે ભાઈબંધોની વાત નથી હો ભાઈ, ભાઈબંધો તો પૈસા આપે, સપોર્ટ કરે.
રેતી ગળી ગઈ આંખમાં.
હપ્તા ચાલુ છે ગાડીઓના, તો શું કરવું, લેવા પડે ને. એટલી બધી આવક નથી ને પાછી આપણે 10,000 મહિને કમાવી તો શું કરવું કયો?
ભાઈબંધ
મોજ કરી લેવાની, ફૂલ એન્જોય, જિંદગી મળી છે તો જીવી લેવાની.
હા,
બાકી હેપી રોજડે હો.
જો સામે રોજડું દેખાતું હશે કોઈ જરૂર
આમિની રોજડું જોયું? એ આમિની રોજડું
તો આને કહેવાય રોજ ડે. એટલે આજે છે રોજ ડે અને અહીંયા આવી ગયું છે રોજડું.
તમે જોયું રોજડું?
જોઈ લો તમે કેવું છે કાંઈ આમીને.
તો આપણો ભાઈબંધ આવે છે, તને વિડિયા ઉતારી દેશે મસ્ત મસ્ત આમ, બરાબર? દરિયે મસ્ત લોકેશન, કેમ કે એને બધું વિડિયા બીડિયા ઉતારતા ફાવતું હોય, આપણને એવું ફાવે નહીં, એટલે આપણે સાદા ને સિમ્પલ સમજી ગઈ. બાકી જો આમ થોડાક માણસો આવી ગયા છે, વિડિયા બીડિયા ઉતારે છે સાથે.
વિડિયા શૂટ થઈ રહ્યું છે ક્યાં? આ યામીની ચપ્પલ વયું જશે દરિયામાં, લઈ લે લે.
એમ ચપ્પલ ને
કેટલી તો બી ગઈ, ખાલી કીધું છે કે વયું જા. હા એમ આ ઓલું તણાય
આવો તો આપણે હવે જઈએ દરિયામાં નાવા.
દરિયામાં જવું છે.
ચલ આવી જા. કેટલું આસુ પાણી છે. કઈ દ્વારકાથી અલંગ કઈ કમ નથી, પણ દ્વારકા બેઠો છે ઠાકર અને અહીંયા છે છીપુ, એટલે છીપુ જોવા ઓછા આવે, ઠાકરને દર્શન કરવા તો વધારે જાતા જ હોય બધા. પણ અહીંયા દ્વારકાનું લોકેશન એની કરતાં અહીંયા બહુ મસ્તનું છે અલંગમાં. કા?
હે? દ્વારકાની તો વાત જ અલગ છે હો, દ્વારકાની વાત નહીં.
ના તો દ્વારકાધીશ બેઠા છે એટલે એની વાત તો અલગ જ હોય, પણ ન્યાનું ફીલ આવે ને દરિયા કિનારે, એવું તો આજે અહીંયા ફીલ આવે છે.
ત્યાં દ્વારકાનો સોમનાથનો દરિયો તો હાવ આછો છે. અહીંયા આપણે ખાડી કહેવાય, આ તો ખાડીમાં આવે.
હા પપ્પા, અમે
અહીંયા તો પાણી કોઈ દી આછું ન થાય.
ફાઇનલી મને આ મળી ગયું છે, તો આ મારે લઈ જવાનું છે ઘરે પગલું શું આ કાંઈ ને આપણે આ લઈ જાવ ને ઘરે, આનું ઉપર બેસી જાય. ચાલ આમ અહીંયા જેવી લઈને.
ચલો આપણે.
તો આમાં પગ બહુ મસ્તની ધૂળ ને બધું ખરી જાય, એટલે અમારે ઘરે લઈ જવાનું છે. તો યામિનીના પપ્પા જો દૂરથી હાય હાય કરે છે યામિનીને. દરિયો પણ એમ છે વાહ. આજે મારા હસબન્ડજી આવી રહ્યા છે, એનો દોસ્ત આવી ગયા છે, એટલે કહે છે કે અહીંયા આવી આવો, અહીંયા આવી આવો. મોદી સરકાર હો. કેમ પણ આમાં આમ આમ કા બધાને હાય હાય હાય. ઈ તે વિડિયા ઉતારવા આવ્યા લાગે તમારા ભાઈબંધ.
કોણે લાવી દીધું?
મેં લાવી દીધી, ઘરે લઈ જવું છે આપણે. હે પગલું શું ઈ કેવું મસ્ત છે. આવું હવે નથી ક્યાંય પડ્યું, નકર હું ગોત્યા હોય. બીજા એનું ઉપર બટા મસ્તનું છે. હું નકરું ગોતેશ.
ગણપત દાદા છે કે?
આમ કરો. હા, ની તો બધે ઓલામાં હોય.
શેમાં?
ગંગોત્રીમાં ને એમાં ચીપકાવેલા હોય ગણપતિ દાદાનું પધરાવે. વિદેશના ગણપતિ, વિદેશમાં હોય ગણપતિ.
તું આવજે આવજે રે પેરી પાટણ. તો દરિયા કિનારે છે ને આવી વસ્તુ જોવાની બહુ જ મજા આવે. મને તો બહુ મજા આવે, એટલે હું જોઉં છું કે આમાં શું છે. જે સારું હોય એ લઈ લેવાનું આપણે, એમાં કંઈ વાંધો નહીં, ગમે એ લઈ લેવાનું. મને પગ લૂછવાનું ગમ્યું હતું તો મેં લઈ લીધું છે. અહીંયા બળતણ વીણવા આવ્યો હોય ને તો કેટલા બળતણ થાય. આવજે આવ. બધું ગોતું છું હેઠે કે સીપનું કંઈ વસ્તુ અલગ હોય તો આપણે લઈ લઈએ જોવા માટે. તો જોઈ લે, ઓલા આ બધા વડા છે કે નહીં, એ બધા માછીમારના છે. કેવા છે? એનું ઘરે હમે છે હો, એમાં રહેતા હોય. પછી એનો ટાઈમ થાય દરિયાનો તો એ વૈયા જાય માછલી, પછી એનો ટાઈમ થાય તો વૈયા આવે માછલીઓ લઈને. હેલો મિત્રો, તો હવે અમે અહીંયા વિડીયા બનાવી નાખ્યા છે અને હવે જવું છે ઘરે. તો ફાઇનલી હવે જવાનો વારો આવી ગયો છે ઘરે.
એ લાકડું અહીંયા પડ્યું, આપણે લઈ જવું છે રોટલા બોટલા.
રોટલા કરવામાં તો ગેસ છે ને, હું ગેસે બનાવીશ.
મસ્ત ફોટો આવશે હો અહીંયા જો.
આ તો તમે લેવો, એના ફોટો પાડી દઉં.
પપ્પા, તમે અહીં લો. પપ્પા, તમે અહીં લો, મેં અહીં લો.
મારે શું કરવાનું?
અહીંયા હું આ શું કરે? ઝાડુ સોંપે એ.
ઝાડુ સોંપવાનું છે, હાલો.
યમીની ખાડો કરે છે, એમાં ઝાડવું સોંપી દે છે. કાંઈ યમીની ઈ વડલો છે, આ નો બળાય. એલા.
ભાઈ ગા લાગી રે.
સોંપી દો આગી જા. એલા, આ તો ખૂતી ગયું. યમીની તાર પપ્પાને કેટલું બળશે જો, સોંપી દીધી. વાવ, એમ એને પડખે ઊભી રે. તો ફાઇનલી હવે અમારો વિડીયો શૂટ થઈ રહ્યો છે અને હવે અમારે જવું છે ઘરે. તો યામિનીને એના પપ્પા લઈ ગયા છે હાથ ધોવા. તો તમે આ નજારો જોઈ લો, અત્યારમાં હાવ અંધારું થઈ ગયું છે અને તોય અમે અહીંયા છીએ હજી. અને કૂતરા કેટલા ભેગા થઈ ગયા છે બાંધવા માટે, જોવો.
તો ચાલો મિત્રો, તો હવે કાલના વિડીયોમાં મળીએ. તો અમારો વિડીયો સારો લાગતો હોય તો
લાઈક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. ધન્યવાદ, આભાર, આવજો.
ફરીવાર ઓલા રવિવારે આપણે સીપ બતાવશું કે આ કેટલી સીપ કપાઈ ગઈ છે. તો જરૂર અમારો વિડીયો જોજો મિત્રો. તો ચાલો, તમે અમારા ચેનલને એટલે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે અમારા અવનવા વિડીયો તમારા ફોનમાં આવી જશે. તો ચાલો, હવે અમે ઘરે જઈએ અને કાલનો વિડીયોમાં મળીએ. તો જય શ્રી કૃષ્ણ મિત્રો, ગુડ નાઇટ.